નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ 30-01-2024, વાર મંગળવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના મણના નીચા ભાવ 1120થી ઊંચા ભાવ 1255 રૂપિયા. અમરેલી 970થી 1218 રૂપિયા. સાવરકુંડલા 1100થી 1251 રૂપિયા. જસદણ 1080થી 1347 રૂપિયા. ગોંડલ 811થી 1371 રૂપિયા. કાલાવડ 1150થી 1280 રૂપિયા. જૂનાગઢ 1000થી 1270 રૂપિયા. જામજોધપુર 900થી 1270 રૂપિયા. ઉપલેટા 850થી 1310 રૂપિયા. ધોરાજી 800થી 1251 રૂપિયા. વાંકાનેર 850થી 1200 રૂપિયા. જેતપુર 901થી 1270 રૂપિયા. રાજુલા 1000થી 1300 રૂપિયા. મોરબી 1050થી 1136 રૂપિયા. જામનગર 1020થી 1280 રૂપિયા. બાબરા 1167થી 1313 રૂપિયા. બોટાદ 1245થી 1247 રૂપિયા. ધારી 1020થી 1220 રૂપિયા. ખંભાળિયા 1000થી 1445 રૂપિયા. લાલપુર 1101થી 1166 રૂપિયા. ધ્રોલ 900થી 1360 રૂપિયા. હિંમતનગર 1100થી 1428 રૂપિયા. તલોદ 1000થી 1400 રૂપિયા. ડીસા 1300થી 1301 રૂપિયો. ઈડર 1250થી 1341 રૂપિયા. કપડવંજ 900થી 1100 રૂપિયા. ઇકબાલગઢ 1002થી 1165 રૂપિયા.
સતલાસણા 1331થી 1332 રૂપિયા. મગફળી જાડી નવીની વાત કરીએ તો રાજકોટ 1100થી 1375 રૂપિયા, અમરેલી 920થી 1420 રૂપિયા, સાવરકુંડલા 1151થી 1350 રૂપિયા, જેતપુર 921થી 1391 રૂપિયા, પોરબંદર 950થી 1340 રૂપિયા, વિસાવદર 1012થી 1306 રૂપિયા, ગોંડલ 721થી 1381 રૂપિયા, કાલાવડ 1100થી 1300 રૂપિયા, જૂનાગઢ 1050થી 1380 રૂપિયા, જામજોધપુર 900થી 1324 રૂપિયા, ભાવનગર 1151થી 1214 રૂપિયા, માણાવદર 1400થી 1401 રૂપિયો, તળાજા 1100થી 1380 રૂપિયા, હળવદ 1050થી 1318 રૂપિયા, જામનગર 1015થી 1310 રૂપિયા, ભેસાણ 800થી 1155 રૂપિયા, દાહોદ 1200થી ઊંચો ભાવ 1400 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.